રાણાવાવની ભોળાસર સીમ શાળાએ ઓર્ગેનિક ફાર્મિંગ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરી છે. શિક્ષણ વિભાગ દ્વારા પ્રત્યેક તાલુકાની શાળાને ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જેમાંથી શાળા ખાતે રાસાયણિક ખાતર કે દવા વગર શાકભાજી અને ફળ ઉગાડવામાં આવ્યા છે. રાસાયણિક દવા અને ખાતરનો દુરુપયોગ ઘટે અને ખેડૂતો અને સમાજ ઓર્ગેનિક તરફ વળે તે માટે સરકાર દ્વારા સતત પ્રયાસો કરવામાં આવે છે. સિક્કિમ જેવા રાજ્યમાં રાસાયણિક ખાતર અને દવાઓનો ઉપયોગ થતો નથી. પંજાબ જેવા રાજ્યમાં રાસાયણિક ખાતર અને દવાઓના ઉપયોગને લીધે કેન્સર જેવી જીવલેણ બીમારીએ ભરડો લીધો છે, ત્યારે ગુજરાતમાં પણ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઓર્ગેનિક ફાર્મિંગ અંગે સતત પ્રયત્નશીલ છે અને રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ મારફત પ્રત્યેક તાલુકાની એક પ્રાથમિક શાળાને ઓર્ગેનિક ફાર્મિંગની પ્રવૃત્તિ કરવા ગ્રાન્ટ પણ ફાળવે છે. તેમાં રાણાવાવ તાલુકામાં ભોરાસર સીમ શાળાને આ માટે પસંદ કરવામાં આવી હતી. આ શાળા ગ્રીન સ્કૂલ છે અને તેને આ અંગેના એવોર્ડ પણ મળેલા છે. હાલ આ શાળામાં વિવિધ પ્રકારના ઋતુ અનુસારના શાકભાજી કોઈપણ જાતના રાસાયણિક ખાતર કે દવા વિના ઓર્ગેનિક રીતે ઉગાડવામાં આવે છે અને શાકભાજીનો ઉપયોગ વિદ્યાર્થીઓના કુપોષણ નિવારણ માટે કરી મધ્યાહન ભોજનમાં આપવામાં આવે છે. શાળામાં કેરી, કેળા, બદામ, ચીકુ, બોર વગેરે જેવા ફળો ઉગાડી વિદ્યાર્થીઓને પ્રસાદ સ્વરૂપે આપવામાં આવે છે. સાથે સાથે શાળાની નર્સરીમાં લોકોની સુખાકારી માટે ઔષધીય ગ્રીન ટી, એલચી, બીલીપત્ર વગેરે જેવા રોપા બનાવી મુલાકાતીઓને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે. શાળામાં નાના એવા બે ખેતર બનાવવામાં આવેલ છે. તેમાં ગૌમૂત્ર અને ગૌછાણનો ઉપયોગ કરી પોષક તત્વોથી ખેતરને ઓર્ગેનિક બનાવવામાં આવે છે. શાળા પ્લાસ્ટિક મુક્ત છે. પ્લાસ્ટિકના પેકિંગમાં કોઈ ખાદ્ય સામગ્રી કે અન્ય વસ્તુઓ લઈ આવવા પર મનાઈ છે. શાળામાં ઘનકચરાને એકત્રિત કરી વર્ગીકૃત કરી ખાતર બનાવી શાળાના બગીચામાં નાખવામાં આવે છે. મધુનાશિની, વિકરો, અરડુસી, તુલસી, ધાબાજીરિયું જેવી ઔષધીય વનસ્પતિઓનો દવા તરીકે ઉપયોગ કરવા લોકો શાળાએ આવે છે. આમ તમામ રીતે શાળાની ઓર્ગેનિક ફાર્મિંગની કામગીરી ઉડીને આંખે વળગે તેવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
Shri Bhorasar સીમ શાળા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર શાળાની મુલાકાત લીધી. શાળાના આચાર્ય શ્રી લાખાભાઈ ચુડાવદરા દ્વારા શાળાની અંદર તન, મન અને ધનથી જે કામગીરી કરવામાં આવી છે તે ખરેખર કાબિલે દાદ છે. અહીંનું જે પર્યાવરણ જોયું તો પર્યાવરણની સાથે સાથે આપણને એમ થાય કે પર્યાવરણની સાથે ભાવાવરણનું પણ એમણે એટલું જ ધ્યાન રાખ્યું છે. અહીં બાળક આવે તો શાળામાંથી એને ઘરે જવાનું મન ના થાય એવા પ્રકારની આ શાળા છે. અને સીમ વિસ્તાર હોવા છતાં, રસ્તાની ઘણી બધી તકલીફ હોવા છતાં આ શાળાનો એમણે ખૂબ જ સારો એવો વિકાસ કર્યો છે. શાળાની અંદર શિક્ષણને સાથે સાથે શિક્ષણને અનુરૂપ પ્રવૃત્તિ કરી શકાય એવી ઘણી બધી એક્ટિવિટી પણ અહીં છે. ગ્રીન સ્કૂલ છે, સાથે સાથે એટલે બધી વનસ્પતિઓ છે, જીવંત કહી શકાય એવું સ્ટેજ પણ બનાવેલું છે. ટૂંકમાં શાળામાં એક શિક્ષક શું કરી શકે એ આપણે જોવું હોય તો શ્રી ભોરાસર સીમ શાળા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદરની એક વખત દરેક મિત્રોએ મુલાકાત લેવી જોઈએ. જો શિક્ષક ધારે તો કોઈ પણના સહકાર વગર, કોઈનાય સહકાર વગર એને જે કરવું હોય તે કરી શકે છે. એટલે દરેક મિત્રોને મારી વિનંતી છે કે તમે એકવાર જરૂર શ્રી ભોરાસર સીમ શાળાની મુલાકાત લેજો, લાખાભાઈ ચુડાવદરાની મુલાકાત લેજો, તો એક શિક્ષક શું કરી શકે, શિક્ષક કેવો હોવો જોઈએ એ તમને અહીંથી જાણવા મળશે. નમસ્કાર.